આમોદમાં ST બસની અનિયમિત સેવાઓ સામે વિદ્યાર્થીઓ અને મુસાફરોનો ઉગ્ર વિરોધ. રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની ઘોર બેદરકારી અને અનિયમિત બસ સેવાથી કંટાળીને આજે સવારે આમોદ ચોકડી ખાતે વિદ્યાર્થીઓ અને મુસાફરોએ જંબુસર ભરૂચ રૂટની બસને અટકાવીને ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું. લગભગ 15 મિનિટ સુધી ચાલેલા આ વિરોધ પ્રદર્શનમાં મુસાફરોએ તાત્કાલિક ધોરણે સવારે 8થી 9 વાગ્યાના સમયગાળામાં નિયમિત અને પૂરતી બસો દોડાવવાની માંગ કરી હતી. મુસાફરોએ જણાવ્યું હતું કે જે બસો આવે છે તે પહેલેથી જ ભરેલી હોય છે, જેના કારણે અમારે જીવના જોખમે લટકીને મુસાફરી કરવી પડે છે. વિદ્યાર્થીઓએ પણ ફરિયાદ કરી હતી કે પરીક્ષાના દિવસોમાં પણ તેઓ સમયસર શાળા કે કોલેજ પહોંચી શકતા નથી અને બસ પાસ હોવા છતાં ખાનગી વાહનોમાં જવું પડે છે. સ્થાનિકોએ આ મુદ્દે વધુ ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે ઢાઢર નદીના બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ હોવા છતાં જીએસઆરટીસીની ઓવરલોડ બસો આ બ્રિજ પરથી પસાર થઈ રહી છે. આ પરિસ્થિતિ કોઈપણ સમયે મોટી દુર્ઘટના નોતરી શકે છે, જે અનેક લોકોના જીવને જોખમમાં મૂકી શકે છે. આ અંગે જીએસઆરટીસીના મેનેજમેન્ટની નિષ્ફળતા સ્પષ્ટપણે જોવા મળી હતી. મુસાફરો અને વિદ્યાર્થીઓએ તંત્રને ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓનો તાત્કાલિક ઉકેલ લાવવામાં નહીં આવે તો ભવિષ્યમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
પંચાલ હિરણકુમાર નટવરભાઈ, દિલાવર મંજિલ રહેવાનું. રોજ અપડાઉન કરું.
નોકરી કરો છો?
નોકરી કરું છું ને બસો આવતી નહીં ના તકલીફ લઈને ઊભું ઊભું જવું પડે છે ઉંમર પ્રમાણે.
શું તમારી માંગણી છે? કયા સમયે બસો
એક્સ્ટ્રા બસ જોઈએ અહીંયા બે. પબ્લિક બે કે ના બે, ખાલી બસ બે અહીંયા મૂકેલી જોઈએ કાયમ.
કયા સમયે આ બસ મૂકવી જોઈએ?
8થી 9ના ગાળામાં બે બસ જોઈએ. પરફેક્ટ 8:45નો ટાઈમ છે કે 8:30નો, એ પરફેક્ટ ટાઈમ કરાવવાનો.
જંબુસરથી ફૂલ થઈને બસો આવે છે?
આવે છે જંબુસરથી ફૂલ થઈને. એટલે અહીંથી અમને તો આમોદની જનતાને તો કોઈ જગ્યા મળતી જ નથી, ઊભું ઊભું જ જવું પડે છે.
શું નામ તમારું?
રબારી દેવજીભાઈ.
હા, શું પ્રોબ્લેમ થયો છે?
સાહેબ, ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. જંબુસરથી જ આવી ફૂલ ગાડી ભરીને આવેલી છે.
આ વિદ્યાર્થીઓ કે પરીક્ષા છે અમારી.
તો સાહેબ, અમે તો રેગ્યુલર મારા ટાઈમે જે ઉપડવાનો હતો એ ટાઈમે ઉપડેલો છે.
કાયમ આ રીતનું મુસાફરીમાં બસો મતલબ ફૂલ જાય છે?
આ રીતના ફૂલ જ જાય છે સાહેબ.
આમોદ માટે કોઈ વ્યવસ્થા અલગથી કરવામાં આવેલી નથી?
વ્યવસ્થા કરવામાં આવેલી છે, પણ ગાડી આવવાના અભાવથી આ ટ્રાફિક વધારે અહીં થઈ જાય છે, કેમ કે જે જંબુસરથી ગાડી મુકાય આમોદ છોડી દે છે.
આના માટે તમે અમે ડેપો મેનેજરને કોઈને જાણ કરી છે?
આવી તો જોણ સાહેબ, અમોને તો હું, અમારે તો અમારે રેગ્યુલર શિડ્યુલ પર હેડવાનું હોય.